જય મહાદેવ, જય માતાજી. મારી Sacho Rah ચેનલ આ યુટ્યુબમાં છે, તો એ તમે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો, જેથી કરીને બધાને ઉપયોગી આ વીડિયો થાય. તો આજે પિતૃદોષ વિશે મેં ખૂબ લોંગ વીડિયો પણ 1.5 કલાકનો બનાવેલો છે, 15-20 મિનિટનો પણ બનાવેલો છે, તો આ ચેનલમાં તમે જોજો. અને પિતૃદોષ કોઈને નડતું હોય તો એના માટે પિતૃ કાર્ય કરાવવું જરૂરી છે, પૂજાપાઠ કરાવવા જરૂરી છે, પણ કોઈ ધૂણવાની આ તે પ્રથામાં ન પડો તો વધારે સારું. અને ગાયની સેવા પૂજા કરો, ગાય મારે નહીં એનું પણ ધ્યાન રાખવું પડે. પિતૃદોષ હોય તો વારસાગત કોઈ સંતાન ન થતા હોય, લગ્નના પ્રશ્ન હોય, ડાયવોર્સ થઈ જતા હોય, પછી કુટુંબમાં તકલીફો થતી હોય, અને બીજું કે કોઈ સમસ્યા કોઈ પણ જાતની આર્થિક હોય, આવી વારસાગત એક્સિડન્ટો થઈ જતા હોય, કોઈને એટેક આવી જતા હોય, અમુક વારસાગત એક જ સરખી બીમારીઓ વારંવાર તકલીફો આપતી, આવી રિપીટ થતી હોય અને કન્ટિન્યુ રહેતું હોય, તો એમાં તમને આ વીડિયો ખૂબ ઉપયોગી થશે. અને એમાં ચણાની લોટનું દાન, ચણાનું દાળનું દાન, પીળી વસ્તુનું દાન, 3ની સંખ્યામાં દાન, 12ની સંખ્યામાં દાન, એટલે 3 વસ્તુ 300 ગ્રામ, 3 કિલો એવી રીતના, અને પીળી વસ્તુનું દાન, ગાયની સેવા કરવી, આ બધું કરશો તો તમને ખૂબ જ પિતૃદોષમાં રાહત થશે, શાંતિ થશે. વાસ્તુદોષ અને કાલસર્પદોષ બધાયમાં તમને શાંતિ થશે. તો હું સરસ્વતી માતાને પ્રાર્થના કરું છું કે તમને ખૂબ આ સહયોગી બને અને જ્ઞાનની વાણીમાં કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા માગું છું સરસ્વતી માતા પાસે. અને તમે શાંતિથી સાંભળજો અને શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય મહાદેવ, જય માતાજી.